એ પણ કેમ હોય મોગલ? હે, એ મોગલ છેડતા કાળો નાગ, કાળો નાગ, કાળો નાગ, કાળો નાગ. મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી થાય માં. જય મોગલ. એને આંગળી નો સિંધાય, એને આંગળી નો સિંધાય, એના સોગન નો ખવાયમાં. હા સાઉન્ડ, હા, એને આંગળી નો સિંધાય, એના સોગન નો ખવાયમાં. મોગલ એ મોગલ લાખો માં એક દયાધામ જેવી છે માં. જેટલા ભુવા ધૂણ્યા, રાવાને વધાવ્યો, પાછા કરીને વધાવ્યો, ખીમડિયાને વધાવ્યો, નરસિંહને વધાવ્યો, મહાણીને વધાવી, અઢી આખરીને વધાવી, ઉગતા પોરની દેવીને વધાવી, પણ મારી મોગલને કોણ એવો દાતા હોય કે પાંચસો એક રૂપિયો વધાવે? હે, એવા બે બોલ છે, બે એ પૂરું થઈ જાય મારા વાલા. ભાઈ ભાઈ, ઈ મોગલ માથે ભરોસો હોય ને ભાઈ, ઈ ઘા કરે હો. અને ઈ કાંઈ એમ નથી લઈ જવાના મારા વાલા. ફક્ત ખાલી પાંચસો ને એક એવા બે બોલ છે, મારી મોગલને વધાવે. હા હા હા, મોગલ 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 છે મસારાળી રે હો મા. વિનોદભાઈ લાલજીભાઈ માધડ મોગલને પાંચસો ને એક રૂપિયા બિલ વધાવે છે. એક એક તાળે હો, એક પૈસા નો દે કાને, પણ એક એક તાળે તો પાડો ભલામણા. મોગલ છે મસરાળી રે હો મા. હવે એક જ બોલ છે. હા હા, કોઈની જીગર અલગ ઠીક અહીંથી ઘા કરી નાખું. મોગલ છે મસરાળી રે હો મા. માને ભગુડામાં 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 રમતા ભાળી રે હો મા. આ ડાયરો, આ માધડનો માંડવો. આ હા ભવાનભાઈ, હા મોગલના નામમાં એકસો રૂપિયા ધાબળીને વધાવે છે મારા બાપડીઓ. વાળાભાઈ રામાભાઈ પાંચસો ને એક રૂપિયા આપી અને મારી મોગલની ધાબળીને વધાવે છે. મા ભગવતી હાથ ગણો આપે મારો બાપડીઓ, તમારા ભાવના દુઃખ ભાંગી નાખે મારા મા મોગલ. ભાઈ ભાઈ મોગલ છે મસરાળી રે હો માં. આ ડાયરો આ વરહે વરહે હો બાપ, આ તો મારું લાલાવદર કહેવાય ભાઈ. હા ભવાન દાદા, હા મોગલ છે મસરાળી રે હો માં. કોઈને ઈચ્છા હોય ને ભલામણા, આ કળયુગની નાંગણ કહેવાય. હે મોગલના નામમાં દહની નોટો ઘા કરો અને મોહનભાઈ તમને કહેતા જશે ગેરંટી આપી કે દસ ગણો જો આપે ને તો તો કળયુગની કાળી નાંગણ મારી માં મોગલ નો કહેવાય. મોગલ છે મસરાળી રે હો માં. આયને ભગુડામાં રમતા ભગુડામાં રમતા ભાળી રે હો માં. હા આ ટોપી, આ આ મારું પ્રિન્સ સાઉન્ડ. એ તારો નવઘણ બાળો એ રાજા રે ખોડલ, નવઘણ બાળો રાજા. હા ખોડિયાર ને મોગલ. એ.